નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, અત્યારે આપણે બધા જોઈ રહ્યા છે સમાચારમાં એક જ વાત આપણને ઘડી ઘડી દેખાઈ રહી છે અને એ છે કે AQI level જે વધી રહ્યું છે, એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ, એના જે આંકડાઓ જે સતત વધી રહ્યા છે એ ખરેખર ખૂબ જ ચિંતાજનક છે. દરેક જગ્યા પર પોલ્યુશન વધી રહ્યું છે અને એના લીધે બીમારીઓ પણ વધી રહી છે. સાથે જ એક અહેવાલ મુજબ અત્યારે છેલ્લા કેટલાક વર્ષોની વાત કરીએ આપણે તો 4-5 વર્ષનો એક અહેવાલ એક રજૂ કરવામાં આવ્યો છે. એ મુજબ TBના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે અને એ ખરેખર ખૂબ જ ચિંતાજનક છે. ઓલરેડી જ્યારે TBના કેસીસ વધી રહ્યા છે ને એની સાથે જે આ AQI level જે વધી રહ્યો છે એના લીધે આ પ્રોબ્લેમ્સ ઓર વધારે વધવાની શક્યતાઓ છે. એટલે જ આ અંગે આજે આપણે ડિસ્કશન કરવું છે અને આપણી સાથે જાણીતા એવા ડોક્ટર જોડાયા છે, ડોક્ટર નિશિત પટેલ. ડોક્ટર, સ્વાગત છે તમારું.
Thank you Pujaben.
અત્યારે આપણે જોઈએ છે કે ભાઈ જ્યાં સમાચારમાં જુઓ ત્યાં AQI લેવલની જ વાત થઈ રહી છે કે એર ક્વોલિટી ઇન્ડેક્સના આંકડાઓ જે એક ચિંતાજનક રીતે આગળ વધી રહ્યા છે અને ખરેખર એનાથી પ્રોબ્લેમ્સ પણ બહુ બધા વધી રહ્યા છે. અને સાથે જ એક અહેવાલ મુજબ TBના આંકડામાં પણ વધારો થઈ રહ્યો છે, કેસીસમાં સતત વધારો થઈ રહ્યો છે. તો સૌથી પહેલા તો એ જણાવો કે ગુજરાતમાં જે આ TBના કેસીસ અત્યારે વધી રહ્યા છે તો એનું મુખ્ય કારણ શું છે?
Thank you Satyaday દૈનિક અને સત્યડે.કોમ પૂજાબેન, આ એક સરસ ટોપિકની ચર્ચા માટે તમે છેડ્યો છે અને ખૂબ જ જરૂરી છે. TB એટલે કે જે ક્ષય રોગ કહેવાય એ આપણા હેલ્થ પ્રોબ્લેમ માટે, સોસાયટી માટે ખૂબ જ મોટો હેલ્થ બર્ડન છે. અને આ TBનો જે રોગ છે એ બેઝિકલી એક માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયા આવે કે જેનાથી ફેલાય છે. એ જનરલી એનો કારણ કેવું હોય છે કે જે કોઈ જગ્યાએ કોઈ ઇન્ફેક્ટેડ પર્સન હોય કે વાતાવરણમાંથી કોઈ જગ્યાએથી TBનો ચેપ તમારા લાગી શકે. અને TBનો ચેપ જે છે તે લોકોને જનરલી લોકોને એવું છે કે ખાલી ફેફસામાં જ થાય છે, પરંતુ એવું જરૂરી નથી હોતું. TB શરીરના કોઈ પણ અંગને અસર કરી શકે છે અને સામાન્ય રીતે ફેફસામાં થયેલો TB હોય એમાંથી ઇન્ફેક્શન બીજાને થવાની શક્યતા બહુ વધારે હોય છે. એટલે એ રીતે થોડું આપણે વધારે કાળજી એના માટે એમ્ફેસિસ સરકારનું જે મેઇન ફોકસ જે છે કે TBના જે એડવર્ટાઇઝમેન્ટ આપે છે કે 15 દિવસ કરતાં વધારે ખાતે TBની ચેક કરાવો, એ શેના માટે આપે છે કે એના માટે જ આપે છે કે ફેફસામાં જે TB થાય છે કે જે કફ નીકળે છે કે જે લોકો ગમે ત્યાં થૂકીને જતા રહે છે કે હાઇજીન નથી રાખતા, એમાંથી બીજા લોકોને TB થવાની શક્યતા વધારે રહેલી હોય છે એમાં. અને ક્લોઝ કોન્ટેક્ટમાં આવવાથી પણ આપણને શક્યતા વધારે રહે છે એમાં.
પણ તમે જે રીતે કીધું કે TB ખાલી ફેફસાને નુકસાન નથી કરતું, શરીરના બીજા અંગોને પણ નુકસાન કરે છે, તો એના વિશે થોડી ડિટેલ જણાવો કે કઈ રીતે એ નુકસાન કરી શકે છે?
હા, હવે જો ટીબીના રોગ માટે તો એવું કહેવાય કે ટીબીનો રોગ પ્રેગ્નન્સી સિવાય કંઈ પણ કરી શકે, બરાબર? એટલે આપણે માથાથી લઈને પગ સુધીમાં કોઈ પણ, માથામાં એટલે જે મગજમાં TB કહેવાય, બરાબર? મગજનો TB, જ્યારે મગજના જે આજુબાજુના લેયર્સ હોય એમાં ઇન્ફેક્શન લાગી જાય તેમાં TB થઈ શકે. મણકામાં જે મણકાના ભાગમાં પણ TB થઈ શકે, ફેફસામાં TB થઈ શકે, ઇવન આંખમાં પણ TB થવાની શક્યતા રહેલી હોય છે. આંતરડાના ભાગને પણ TB લાગી શકે છે. પછી બીજા જે આપણે હાડકા છે, બધા હાથ પગના હાડકા છે, કોઈ બી જગ્યાએ ત્યાં પણ TB થઈ શકે છે. સાંધામાં પણ ટીબીની અસર ઘણી વખત જોઈ શકાય છે. એટલે almost each and every organ, કે આપણે જે ગર્ભાશય છે તેમાં ઘણી વખત ટીબીનો ચેપ લાગતો હોય છે, કિડનીમાં અને યુરિનમાં પણ ટીબીનો ચેપ લાગી શકે છે. એ આ બધા એટલે ઓલમોસ્ટ 80-90% અંગોમાં ટીબીનો ચેપ લાગવાની શક્યતા રહેલી હોય છે અને એ દરેકના રોગના લક્ષણો જે તે અંગના પ્રમાણે અલગ અલગ આવી શકે છે.
બરાબર, એટલે આપણે ટીબીને જેટલું નોર્મલ ગણીએ છે કે ખાલી ફેફસાને નુકસાન કરશે તો એવું નથી, બોડીના ઘણા બધા પાર્ટ્સ છે કે જેને એ ડેમેજ કરી શકે છે. દર્શક મિત્રો, આ ચર્ચા આપણે આગળ ચલાવીએ પહેલા તમારા પણ કોઈ શ્વાસને લગતા કોઈ પ્રોબ્લેમ હોય કે ટીબીને લગતા તમારા કોઈ સવાલ હોય તો તમે અમને ચોક્કસથી પૂછી શકો છો. હવે આગળ જો આપણે વાત કરીએ તો ખાસ કરીને છે ને ગવર્મેન્ટ હોસ્પિટલોમાં આનું વધારે પડતું નિદાન થતું હોય છે, બરાબર છે? તો અગર જો આને ડિલે કરવામાં આવે પ્રોપર નિદાન પહેલા, તો સૌથી પહેલા કે ગવર્મેન્ટ હોસ્પિટલમાં આનું પ્રોપર નિદાન થાય છે કે નહીં તે અમને જણાવો, અને અગર જો એને ડિલે કરવામાં આવે તો કયા પ્રકારની બીજા પ્રોબ્લેમ્સ પણ થઈ શકે છે?
ચોક્કસથી પૂજાબેન. હવે ટીબીનો જે તમને કહેવાય ને કે એક ઇન્ક્યુબેશન પીરિયડ આવે કે ટીબીનો ચેપ તમારા શરીરમાં લાગે અને એનાથી તમને લક્ષણો ઉદ્ભવે, એનો ટાઈમ પીરિયડ ઘણો લાંબો હોય છે. એ ઘણી વખત કેવું કે તમને 4-5 દિવસમાં એની અસર દેખાય છે, નહીં દેખાય 1.5-2 મહિના સુધી એ ઘણી વખત નહીં દેખાતો હોય છે. એટલે આટલે જે વેરિયેબલ ટાઈમ પીરિયડ છે એના લીધે ઘણી વખત દર્દીને પણ ખબર નથી હોતી કે મને ટીબીનો ચેપ હોઈ શકે છે અને એના લીધે ઘણી વખત 2-3 મહિના ડિલે થવાની શક્યતા રહેલી હોય છે ટીબીના ડાયગ્નોસિસ માટે. બધી જ જગ્યાએ ટીબીના ડાયગ્નોસિસ થઈ શકે છે અને હાલ પૂરતા આપણે જોઈએ તો અત્યારે તો ગુજરાત સરકારે પણ ટીબીને પ્રિવેન્ટ કરવા માટે અને ડાયગ્નોસિસ માટે ઘણા બધા જે હાઈ એન્ડ આપણે એના ઇન્વેસ્ટિગેશન, પહેલા કેવું હતું, ખાલી કફમાંથી સ્લાઇડમાં આપણે ટીબીના જંતુઓ જોઈને ચેક કરતા હતા. એના પછી જે અત્યારે જે નવા સીબી નાટ કહેવાય કે જીન એક્સપર્ટ કરીને નવા નવા જે એડવાન્સ લેવલની ટેસ્ટ આવી છે કે કફમાંથી પણ થાય છે, પછી મગજના પાણીમાંથી પણ થઈ શકે, ઇવન ફેફસામાં ટીબીનું પાણી ભરે તેમાંથી પણ આપણને લાગી શકે, પેટમાં ટીબીનું પાણી ભરે તેનામાંથી બી આપણને ટીબીની વ્યવસ્થા આપણે ચેક કરી શકીએ ઇન્ફેક્શન છે કે નથી. એટલે આ બધી જે ટેસ્ટ છે એ બહાર પ્રાઇવેટમાં ઘણી મોંઘી થતી હોય છે, ઘણી વખત 4થી 5 હજાર રૂપિયા પર ટેસ્ટના થતા હોય છે. એમાંની અમુક ટેસ્ટો સરકાર એ કમ્પ્લીટલી ફ્રીમાં ટીબીના દર્દીઓને કરી આપે છે અને સારી રીતે થાય જ છે, એમાં કંઈ વાંધો નથી. મેઇન વસ્તુ એ છે કે દર્દીને કે લોકોને અવેરનેસ હોવી જોઈએ કે આ લક્ષણો ટીબીના હોઈ શકે છે અને આના માટે મારે બતાવવા જવું જરૂરી છે. અને જ્યારે ઘણી વખત લોકોને ફિયર પણ હોય છે અને TB આપણા માટે ક્ષય રોગ એક સમાજમાં કહેવાય ને કે એક સ્ટિગ્મા તરીકે પણ જોવાય છે કે લોકોને એવી પણ બીક હોય છે કે મને TB કીધો છે તો હું કોઈ મને મળવા નહીં આવશે કે મારી વાત નહીં કરશે કોઈ. એ બધા પર લીધે લોકો અમુક વખત એક્સેપ્ટ કરવા માટે તૈયાર નથી થતા કે મને ટીબીનો રોગ થયો છે અને ઘણી વખત કન્સલ્ટેશન કરાવ્યા પછી પણ દવા ચાલુ કરવામાં ઘણી વખત 4-5 મહિના નીકળી જતા હોય છે.
બરાબર છે. અને તમે જે વાત કરી લક્ષણોની, તો આજ સુધી આપણે તો મોસ્ટલી જો લોકોના મોઢે સાંભળ્યું હોય ને તો એ જ કે ભાઈ, ખાંસી વધારે પડતી હોય તો TB હોઈ શકે છે. તો શું આ સિવાય પણ કોઈ લક્ષણ હોય છે ટીબીના, અને હોય છે તો કયા હોય છે?
યસ, ટીબીના લક્ષણો હોય છે અને અમુક જે લક્ષણો છે ટીબીના, આપણે શરૂઆતના કોમન લક્ષણોની વાત કરીએ કે જે શરીરના કોઈ પણ અંગોમાં થાય ત્યાં કોમન લક્ષણો આવશે. સૌથી પહેલા તો ટીબીમાં કેવું કે ઝીણો ઝીણો તાવ આવે. શરૂઆતના દિવસોમાં વધારે તાવ આવી શકે, પછી તાવ ઝીણો ઝીણો થઈ જાય અને મોસ્ટલી એ સાંજના ટાઈમે વધારે, કે સાંજે 5-6 વાગે થોડોક તાવ આવે એવું લાગે, પછી સારો થઈ જાય, પછી આખો દિવસ કંઈ નહીં થાય. અને સિગ્નિફિકન્ટલી વેટ લોસ થવાનો ચાલુ થાય, એટલે માનો કે 15-20 દિવસમાં કે મહિનામાં તમારે 2-3 કિલોગ્રામ વેટ લોસ થઈ જાય. તમે જે પહેલા કપડાં પહેરતા, તમે સડનલી તમને એવું લાગે ને કે વેટ લોસ થઈ ગયું છે, પણ કપડાં તમને પહેલા કરતા ઢીલા પડવા લાગ્યા હોય, ભૂખ ઓછી લાગે, બરાબર? એ આ કોમન લક્ષણ કોઈ પણ જાતના ટીબીમાં આ થઈ શકે. હવે સ્પેસિફિક અમુક એક બે લક્ષણોની દરેક ડિસીઝની વાત કરી લઈએ તો જ્યારે મગજમાં TB થાય છે ત્યારે માથામાં દુખાવો, વોમિટિંગ વધારે રહી રહ્યો છે. ઘણી વખત દર્દી બેભાન પણ થઈ જાય છે અને લવારે ચડી જાય એવું પણ થવાની શક્યતા રહેલી હોય છે. ફેફસામાં જ્યારે TB થાય ત્યારે આપણને ખબર છે કે શરદી, ખાંસી, કફ થાય, કફ નીકળે, બરાબર, છાતીમાં દુખાવો ને એવું થઈ શકે. મણકામાં જ્યારે TB થાય છે ત્યારે ઘણી વખત જે મણકાના ભાગમાં TB થયો હોય તે જગ્યાએ દુખાવો થવો, સોજો થઈ જવો, ત્યાં દબાવો તો દુખે, મુવમેન્ટ તમારી રિસ્ટ્રિક્ટ થાય. મારો ગળાના ભાગમાં થયો તો તમારી મુવમેન્ટ તમારી નહીં થાય, તમારી ઉપર નીચે જોવામાં તકલીફ પડે. જોઈન્ટમાં TB થયો હોય તો જોઈન્ટમાં તમને પેઇન થાય કે ત્યાં ગાંઠ જેવું, ગુમડું જેવું થઈ જાય. પેટમાં TB થયો હોય તો તમને પેટમાં પાણી ભરાઈ જવું, પેટ એકદમ ફૂલી જવું, અપચો થઈ જવો, વારે વારે ડાયરિયા થઈ જવા, ખાવાનું નહીં ભાવવું, એ બધા લક્ષણો એમાં જોઈ શકાય છે એમાં.
બરાબર. ખાસ કરીને ટીબીને છે ને ગરીબોનો રોગ કહેવામાં આવે છે એક ઓલા પ્રમાણે, તો શું ખરેખર લોકોની લાઈફસ્ટાઈલ છે કે આપણે પોષણ જે મળવું જોઈએ પ્રોપર, એ ખરેખર આટલો મોટો રોલ ભજવે છે ખાસ કરીને ટીબીના રોગમાં?
ટીબીના રોગમાં ગરીબોનો રોગ પહેલા એટલા માટે કહેવાતું કે પહેલા આપણે અહીંયા સેનિટેશન એટલો બધો કોન્સેપ્ટ પહેલા હતો નહીં, કે ત્યારે જ્યાં લોકો ઓવર ક્રાઉડેડ પ્લેસમાં રહેતા કે જ્યાં એક જ ઘરમાં ચાર પાંચ લોકો રહેતા હોય, તેમાંથી કોઈ એક જણે TB લાગે એટલે આખા ઘરમાં ફેલાઈ જાય. બટ that doesn't mean કે બીજા કોઈને TB ના થઈ શકે. TB કોઈને પણ થઈ શકે છે. અને તમે જ્યારે ટીબીના દર્દીના કોન્ટેક્ટમાં આવો છો, ક્લોઝ કોન્ટેક્ટમાં, બરાબર, કે તમે વિધિન 6 ફીટ ડિસ્ટન્સ જે આપણે કોવિડમાં મેન્ટેન કરતા હતા એના કોન્ટેક્ટમાં તમે રહો, એક સાથે રહેતા હોય તો તમને TB કોઈને પણ થઈ શકે છે. પ્લસ TB જનરલી કેવું છે કે જે તમારી ઇમ્યુનિટી ઓછી હોય તો એ ફૂલ બ્લોન TB થવાની શક્યતા રહેલી હોય છે એમાં. અને જો ઇમ્યુનિટી સારી હોય તો ઘણી વખત કેવું કે સબ ક્લિનિકલ ઇન્ફેક્શન થાય, પણ જાતે જાતે ઘણી વખત સારું થઈ જાય છે. એટલે બહુ વધારે ઇન્ફેક્શન સારું થઈ જાય એવું તો નહીં, પણ તમને અસર ઓછી થાય એમાં, ઇન્ફેક્શન લાગવાની શક્યતા તમારી ઓછી થઈ જાય. એટલે એના માટે પ્રોપર તમારી ઇમ્યુનિટી એક તો બરાબર રાખવી પડે, ખોરાક તમારે બરાબર લેવો પડે અને રેગ્યુલર તમે એક્સરસાઇઝ ને એવું કરતા હોય, તમે હેલ્થની કાળજી રાખતા હોય તો તમને TB થવાની શક્યતા ઓછી થઈ જાય છે બીજા બધાના કમ્પેરિઝનમાં.
એટલે લાઈફસ્ટાઈલ અને પોષણ પણ એટલું જ મહત્વનું છે TB માટે થઈને ખાસ.
યસ, તમે ઇન્ફેક્શિયસ
અત્યારે આપણે જે હા.
તમે જે ચેપી રોગો જોઈ લો કે નોન ચેપી રોગો જોઈ લો, સૌથી પહેલું તમારે લાઈફસ્ટાઈલ અને ફૂડ અને ઊંઘ, એ ત્રણ વસ્તુ જો તમે બરાબર કરશો તો મોટે ભાગેના રોગોમાંથી તમને 80-90% જેટલી આરામ તો મળી જશે. એટલીસ્ટ થાય તો એ તમે કેવું કે એટલીસ્ટ બહુ કોમ્પ્લિકેશન નહીં થાય અને you will have a healthy life. That is the main basic purpose.
અને અત્યારની તો જો આપણે વાત કરવા જઈએ તો આપણી લાઈફસ્ટાઈલ જ એટલી બધી સારી છે કે જેટલા રોગ ન થાય એટલા ઓછા છે એવું છે.
સાચી વાત છે, સાચી વાત છે.
હવે આપણે વાત કરીએ એર પોલ્યુશનની, તો ખાસ કરીને TBના દર્દીઓ માટે આ એર પોલ્યુશન કેટલું જોખમી સાબિત થઈ શકે?
હવે જે લોકોને, હવે એમાં બે જાતના આપણે દર્દીઓની વાતો કરીએ, દર્દી નહીં, બે જણા લોકોની વાતો કરીએ. જે લોકોને ઓલરેડી જૂનામાં TB થઈને સારો થઈ ગયો છે અને એવા લોકો કે જે લોકોને એર પોલ્યુશનના લીધે ઘણી વખત શ્વાસની બીમારી થતી હોય કે એલર્જીના લીધે અસ્થમા થઈ ગયો કે શ્વાસને પર સોજો લાગી ગયો કે લાંબા દમની બીમારી હોય, એવા લોકોની વાતો કરીએ તો હવે એર પોલ્યુશનનું જે કન્ડિશન છે કે જેના લીધે તમને વારે વારે શરદી ખાંસી થાય, તમને શ્વાસ નળી પર સોજો લાગે, તમને વારે વારે તાવ આવે, એટલે એ તમારી ઇમ્યુનિટી થોડીક ઓછી કરે અને એવા સંજોગોમાં જો તમે કોઈક ઇન્ફેક્ટેડ દર્દીના સંપર્કમાં આવ્યા તો તમને તરત ને તરત એ TBનો ચેપ લાગવાની શક્યતા વધી જાય છે. એક દર્દી છે કે જેને કોઈ તકલીફ નથી, એક માણસ, અને બીજો માણસ છે કે જેને દમની તકલીફ છે, તો એ બંનેમાંથી 10-10 જણે ગણીએ તો એમાંથી જે દમવાળો જે માણસ હશે તેને TB લાગવાની શક્યતા વધી જાય છે. જસ્ટ because of, એવું નથી કે અત્યારે એર પોલ્યુશન અત્યારે 10 દિવસમાં વધ્યું છે તો બધાને TBનો ચેપ લાગી જશે, એવું નથી. It's a long process અને લાંબા ગાળાની બધી અસરો છે. પણ મેઇન એર પોલ્યુશનનું જે અત્યારે રીઝન છે એ આજે જૂના TBના દર્દીઓ છે કે જે લોકોના ફેફસાનો TB બહુ વર્ષો પહેલા થયેલો હોય અને એના લીધે ફેફસા થોડા ઘણા નબળા પડી ગયા હોય. હવે એવા દર્દીઓ જ્યારે એર પોલ્યુશનના એક્સપોઝમાં આવે છે ત્યારે એમને ઘણી વખત શરદી ખાંસી વધારે થવી, હાંફ ચડવો, દમની અસર થવી, શ્વાસનળી પર સોજો લાગવો, એ બધી તકલીફો વધવાની શક્યતા રહેલી હોય છે.
અત્યારે તમે વાત કરી ફેફસા નબળા પડવાની, તો હમણાંનો જ એક રિપોર્ટ પ્રમાણે એવું જાણવા મળ્યું છે કે અત્યારે 40 વર્ષની ઉંમરે લોકોના ફેફસા નબળા પડી રહ્યા છે અને સાથે જ શ્વાસની બીમારીના જે રોગો દર્દીઓ જે છે તે 30% વધી રહી ગયા છે પહેલા કરતા.
તો એના માટે પણ આ ક્યાંક આપણે આ એર પોલ્યુશન અત્યારે જરાક વધારે છે, પણ નોર્મલ દિવસોમાં બી આપણે જોઈએ કે અત્યારે એર પોલ્યુશન તો રહે જ છે, સામાન્ય વસ્તુ તો રહે જ છે. અત્યારે કદાચ આંકડા થોડા વધારે વધી ગયા છે, તો આ એક જ વસ્તુ એના માટે કોઈ કારણ કહી શકીએ?
ના ના, એ હવે જો નાની ઉંમરે ફેફસા નબળા પડે ને ઘણી બધી, હવે કેવું કે માનો કે તમે અત્યારે 30થી 40 વર્ષના લોકોની વાતો કરીએ, બરાબર, તો એ લોકો મોસ્ટલી 80s 90sમાં જેવા આપણે એ લોકોનો બર્થ થયો હશે એ લોકોનો, બરાબર. હવે ત્યાં ટાઈમની લાઈફસ્ટાઈલ જે તમારી થઈ, બરાબર, પછી આજે 2010-15 પછી જે પ્રમાણે લોકોએ જંક ફૂડ ખાવાનું ચાલુ કર્યું, પ્લસ મેઇન વસ્તુ એર ક્વોલિટી કરતા એ લોકોની ફૂડ હેબિટ, સ્લીપિંગ હેબિટ્સ અને સ્મોકિંગ, જે અત્યારે તમે જોઈ શકો છો કે smoking is a very bad hazardous, કે ઇઝીલી અવેલેબલ છે અને લોકો ઇઝીલી કરે છે. પહેલાના જેવું સ્ટિગ્મા એ નથી એના માટે લોકો. એટલે that is the thing કે એના લીધે પણ બધાના ફેફસાઓ નબળા પડે છે, but people don't want to accept, એ લોકો એક્સેપ્ટ નથી કરતા કે આના લીધે થાય છે અને they are blaming at air pollution જ, કે ખાલી એર પોલ્યુશન લીધે આવું થાય છે. બટ તમારા બીજા બધા ઇન્ટરનલ ફેક્ટર તમારા જે કંટ્રોલમાં છે તે તમે કંટ્રોલ કરો જે ફેક્ટર્સ, તો તમે આ બધામાંથી બચી જ શકો છો. એમાંથી એમાં કંઈ ખોટું નથી કંઈ એમાં.
બરાબર છે. ખાસ કરીને વાત કરીએ તો ભીડભાડ વાળી જગ્યાની કે જ્યાં પબ્લિક વધારે છે ત્યાં TB ને કંટ્રોલ કરવા માટે કયા પ્રકારના પગલાં લેવા જોઈએ?
ક્રાઉડેડ પ્લેસમાં TB ને કંટ્રોલ કરવા માટે તો સૌથી પહેલા જે TB ના સસ્પેક્ટેડ દર્દીઓ હોય કે જેમને TB નો ચેપ લાગ્યો હોય તે દર્દીને હંમેશા પહેલા 2 મહિના માટે માસ્ક પહેરાવીને રાખવું જોઈએ, કારણ કે જ્યારે TB ના દર્દીઓ ઇન્ફેક્ટ થાય છે ત્યારે સૌથી પહેલા 1થી 2 મહિનામાં એમને બીજામાં ઇન્ફેક્શન લાગવાની શક્યતા સૌથી વધારે હોય છે. એટલે ઘરના મેમ્બરોને અમે તો એવી સલાહ આપીએ છીએ કે જો TB નો દર્દી હોય તો એટલીસ્ટ એને એક અલગ રૂમમાં રાખો અને એને માસ્ક પહેરાવીને રાખો. બાકી ઘરના લોકોએ માસ્ક પહેરવાની જરૂર નથી. એ ખાલી TB ના દર્દીને માસ્ક પહેરાવો તો એ સફિશિયન્ટ છે. અને એના જે કંઈ પણ કપડાં, વાસણ કે જે કંઈ પણ તે અલગ રાખો અને અલગ જ ધો, બીજા સાથે મિક્સ ના કરો. એટલે ફોર the one month. એટલે તમે સાથે બેસીને વાત કરી શકો છો, જમી પણ શકો છો, એમાં કંઈ વાંધો નથી કંઈ એમાં. બટ એટલીસ્ટ કેવું કે થોડું તમારે 5-6 ફૂટનો ડિસ્ટન્સ તમારે એમની જો સાથે રાખવું જોઈએ એમાં.
બરાબર છે. એક ઓલા પ્રમાણે કે ભાઈ ખાસ કરીને પ્રેગ્નન્ટ લેડી અને બાળકો અને સિનિયર સિટીઝન, આ ત્રણ લોકોને TB નું જોખમ વધારે છે, તો એ લોકો માટે ખાસ કરીને શું કયા પ્રકારના પગલાં લેવા?
સૌથી પહેલા બાળકોની વાતો કરીએ તો બાળકોમાં જનરલી કેવું કે ઘરના જ કોઈ ફેમિલી મેમ્બર્સમાંથી કાં તો સ્કૂલમાંથી ક્યાં તો કોઈક બીજા ફ્રેન્ડ્સમાંથી એમને મોસ્ટલી TB લાગતો હોય છે. એટલે જ્યારે પણ આપણને ખબર પડે કે ભાઈ કોઈ એડલ્ટના TB થયો છે અને બાળક એના સંપર્કમાં આવ્યું છે, તો અમે લોકો તાત્કાલિક એક પીડિયાટ્રિકને બતાવડાવીને એમને પણ કેવું કે પ્રોફાઇલેક્ટિકલી દવા નાના બાળકોને આપતા હોય છે. તો એના માટે તમે જે કોઈ પણ તમારા બાળકોના ડોક્ટર હોય અને જો તમે ક્લોઝ કોન્ટેક્ટમાં આવ્યા હોય કોઈના, તો તમારા બાળકોને કોઈ પીડિયાટ્રિશિયનની સલાહ લઈને તમે એના માટે જે કંઈ પણ દવા કરવાની હોય એ કરી શકો છો. અને જો નહીં હોય તો એટલીસ્ટ જો ખબર પડે ને કોન્ટેક્ટમાં નહીં આવ્યા હોય તો કોન્ટેક્ટ એમને ઓછો કરાવડાવો.
સેકન્ડ થિંગ, જે પ્રેગ્નન્ટ લેડી છે એમાં એ સેમ એ જ વસ્તુ છે, ઘરના કોઈ ફેમિલી મેમ્બરમાંથી થયો કે બહારથી કશેથી લાગ્યો, બરાબર, પણ જે બી હશે રીઝન ગમે તે હોય, પણ એ પ્રિવેન્ટ નહીં કરવા માટે એટલીસ્ટ એવું કરી શકે, બહાર તમે કશે પણ ભીડભાડવાળી જગ્યાએ જાઓ તો માસ્ક પહેરીને જાઓ. બહુ કોઈના એકદમ મોઢું અને નાક છે તે એકદમ બહુ કોઈના ક્લોઝ કોન્ટેક્ટમાં નહીં રાખો અને તમને છીંક કે એવું કંઈ આવે કે એવું કંઈ થાય તો એટલીસ્ટ તમે નાક મોઢા પર રૂમાલ રાખવા માટે કોઈને કહો સામે, બરાબર, એ તમે પ્રિકોશન લઈ શકો છો. અને જે એલ્ડર એજની વાત છે મોટા, એમાં પણ સેમ વસ્તુ છે કે પ્રિકોશન્સ તો બધામાં ઓલમોસ્ટ સેમ જ આવશે, બટ એલ્ડર એજમાં કેવું કે એમને ડાયાબિટીસ હોય, હાઇપરટેન્શન હોય, પ્લસ હૃદયની બીમારી હોય, એટેકની એવું આવી હોય, દમવાળા દર્દીઓ હોય, એ લોકો થોડા વલનરેબલ પોપ્યુલેશનમાં આવે કે જે લોકોને ઇન્ફેક્શન લાગવાની શક્યતા વધારે રહેલી હોય છે અને એમના ફેફસા કોઈ પણ જગ્યાએ લાગે ને જો ટાઈમલી ટ્રીટમેન્ટ નહીં થાય તો લાંબા ગાળાના કોમ્પ્લિકેશન પણ જે એલ્ડરલી દર્દીઓમાં વધારે જોવા મળતા હોય છે એમાં.
સરકારનું એક લક્ષ્ય છે કે TB મુક્ત ભારત કરવું 2030 સુધી. શું લાગે છે કે આ લક્ષ્ય પોસિબલ છે?
નથિંગ is impossible આપણે એમ જોવા જઈએ તો થઈ શકે છે, પરંતુ એના માટે સરકાર દ્વારા પણ અને એઝ અ કોમન પીપલ દ્વારા પણ, લોકો દ્વારા ખાસા આપણને સપોર્ટની જરૂર પડશે. સૌથી પહેલા તો આપણે સેનિટેશન ઇમ્પ્રુવ કરવું પડશે અને સેકન્ડ થિંગ આપણી ફૂડ હેબિટ્સ, હાઇજીન એ ઇમ્પ્રુવ કરવું પડશે પહેલા. અને ઓવરઓલ જે કોમ્યુનિટીની ઇમ્યુનિટી કહેવાય ને કે ભાઈ મારી ઇમ્યુનિટી સારી છે, પણ મારી સાથે મારા ઘરવાળાની ઇમ્યુનિટી પણ સારી રહી, એ પાંચ જણા થઈ ગયા, એ બાજુવાળા ઘરવાળાની પણ બધા ઇમ્યુનિટી સારી કરો, તો એ રીતે ધીમે ધીમે કેવું કે આખી સોસાયટીની ઇમ્યુનિટી સારી થાય તો પછી ધીમે ધીમે આપણે TB એલિમિનેશન પર જઈ શકીએ એમાં. But it's a long process, 7 વર્ષનો, 5 વર્ષનો પ્રોગ્રામ છે સરકારનો. કરી જ શકીએ, પ્રયત્નો કરવા જ જોઈએ, કેમ કે જે ઇન્ફેક્શસ ડિસીઝના જે દર્દીઓ છે એ બહુ ઝડપથી ફેલાય છે, TB ને જે કોઈ પણ રોગ હોય તે. તો I think we can give it a try for sure.
આપણે વાત કરી કે એર પોલ્યુશનથી TB ને કયા પ્રોબ્લેમ થાય છે એ તો આપણે ડિસ્કશન કર્યું, પણ આના સિવાય અત્યારે વધતું આ જે એર પોલ્યુશન છે તે શરીર માટે કઈ રીતે જોખમી સાબિત થઈ શકે?
એર પોલ્યુશનમાં મેઇન તો સૌથી જે ખરાબ હાલત થાય છે એ શ્વાસ નળી, નાક અને ફેફસાની જ થાય છે, કે જેમાં તમને કેવું કે પોલ્યુશનનો થોડો થોડો તમને એક્સપોઝ થાવ તમે એટલે શ્વાસ નળીમાં તમારે એ જે એલર્જન કહેવાય તે રહી જાય અને ત્યાં સોજો ઘર કરી જાય. એટલે કેવું કે તમને દર 15 દિવસે કે મહિને ખાંસી થયા જ કરે. તમે એક વખત ખાંસી થાય, ડોક્ટરને બતાવો, 5-6 દિવસ દવા લો, મહિનો નીકળી જાય, સારું થાય, પાછો નેક્સ્ટ મંથ જાય, પાછી 5-6 દિવસ ખાંસી થાય, પાછું જાઓ. એટલે આ બધી વસ્તુ કેવી છે કે અત્યારે કદાચ એમ 5-5 દિવસનો જ આપણને બીમારી લાગે, 5 દિવસમાં સારું, 2 દિવસમાં સારું થઈ જાય છે, પણ જો રિકરન્ટલી થયા જ કરે તો તે લાંબા ગાળે તમને આજે નહીં તો 5-6 વર્ષ કે 10 વર્ષ પછી પણ તમે એક દમના દર્દી કે અસ્થમાના દર્દીમાં તમને કન્વર્ટ કરી શકે છે, કારણ કે જે એર ક્વોલિટી જે ઇન્ડેક્સ છે ખરાબ થયો છે, ખરાબ પોલ્યુશન, પોલ્યુટેડ હવા જે આવે છે, it's basically allergy કરે છે અને એના લીધે જ આ બધી એલર્જીની તકલીફો બધી થવાની શરૂઆત થતી હોય છે. પ્લસ ઉપરાંત ફેફસા સિવાય પણ સ્કિનમાં એલર્જી થઈ શકે તમને. એમાં ઘણી વખત એલર્જીનો ડોઝ બહુ વધારે થઈ ગયો હોય તો સડનલી બીપી ઓછું થઈ જવું, કે જેને એનાફાઇલેક્ટિક શોક કહેવાય અમારી ભાષામાં, અને ચક્કર ખાઈ જવા, એવું થવાની શક્યતા બહુ ઓછા ચાન્સીસ છે. 10,000માંથી એક કે બે જણને જેવું થાય છે, બટ થઈ શકે છે, એના ચાન્સીસ છે.
અને સાથે જ એવું પણ મેં તો સાંભળ્યું કે ભાઈ, અત્યારનું જે એર ક્વોલિટી ઇન્ડેક્સ જે વધ્યું છે, જે પોલ્યુશન વધ્યું છે, એના લીધે હાર્ટ એટેકનું જોખમ પણ છે.
ડાયરેક્ટ કોરિલેશન તો નથી કે એર ક્વોલિટી વધી છે એટલે હાર્ટ એટેક સડનલી વધી ગયા છે એવું એમ, બટ આપણે જે આગળ જે બધી ચર્ચા કરી કે અલ્ટિમેટલી આ બધી વસ્તુથી તમારી ઇમ્યુનિટી ડાઉન થાય અને તમારા બોડીની જે સેલ્સની જે રિપેરની જે ક્ષમતા હોય એ બધી ઓછી થાય. એટલે હવે એ કયા કયા અંગોમાં કેટલી અસર કરશે એ તો આપણે જ્યારે હવે માનો કે અત્યારથી 5 વર્ષથી આ ખરાબ થવાની ચાલુ થઈ છે, તો એ બીજા 5 વર્ષ સુધી સેમ વસ્તુ રહી અને ત્યારે જે આપણા ડેટા મળે આપણને, તો ત્યાં એક્ઝેક્ટલી આપણને ખબર પડે કે ડાયરેક્ટ રિલેશન છે કે પછી ઇનડાયરેક્ટ રિલેશન છે એનું.
ઓકે, એટલે ડિરેક્ટલી યા ઇનડિરેક્ટલી પણ એક વસ્તુ તો ચોક્કસ છે કે ભાઈ, જે અત્યારનું પોલ્યુશન છે એના લીધે તમારા શરીરને ક્યાંક એ નબળું તો પાડી જ દે છે.
એ વાત તો સાચી છે, સાચી વાત છે.
તો આના માટે થઈને તમારું જે રૂટીન લાઈફસ્ટાઈલ છે લોકોનું, એમાં કયા પ્રકારના ચેન્જીસ કરવા જોઈએ અત્યારે?
સૌથી પહેલા તો એક જ વસ્તુ કહીશ કે તમારે પ્રોપર 7થી 8 કલાકની ઊંઘ મિનિમમ લેવી જોઈએ. અને ઘણી વખત હવે જે અમુક શિફ્ટમાં લોકો કામ કરતા હોય છે, નાઇટ શિફ્ટમાં, ને એ લોકો માટે થોડું અઘરું થઈ જાય છે, બટ એ તમે રૂટીનલી ચેન્જ કરીને કરી શકો છો. સેકન્ડ થિંગ કે તમે મેડિટેશન છે, ધ્યાન છે, યોગા છે, પ્રાણાયામ છે, એ તમે કરી શકો છો. એનાથી ફેફસાની હેલ્થ તમારી સારી રહે છે. થર્ડ થિંગ, રેગ્યુલર એક્સરસાઇઝ, કે તમે એટલીસ્ટ દિવસની 30થી 35 મિનિટ, નહીં થાય તો એટલીસ્ટ 15થી 20 મિનિટ રોજની કાઢો પોતાના માટે, પોતાની હેલ્થના માટે. અને ચોથી વસ્તુ જે છે કે રેગ્યુલર ફૂડ હેબિટ્સ, કે તમારે ખાવા પીવામાં ધ્યાન રાખો, પ્રોટીનવાળો ખોરાક વધારે લો, જંક ફૂડ જેટલું બને એટલું ઓછું ખાઓ, શુગરવાળી વસ્તુઓ, કેલરીવાળી વસ્તુઓ જેટલી બને એટલું ઓછી ખાઓ, તમારું વજન છે એ તમારે માપમાં રાખો, વધારે પડતું વજન ના હોય તેનું ધ્યાન રાખો. જો તમે શુગર પ્રેશરના દર્દીઓ હો તો તમારું શુગર પ્રેશર કંટ્રોલમાં રહે તે માટે દવા લેવી ખૂબ જ જરૂરી છે. તો રેગ્યુલર દવાનું સેવન તમે જે પ્રમાણે ડૉક્ટરને બતાવો છો એ પ્રમાણે બતાવીને ડૉક્ટર પાસે તમે સલાહ લઈને રેગ્યુલર દવા લો. I think basic આ ચાર પાંચ સ્ટેપ્સ છે જે બધી જ બીમારીઓમાં લાગુ પડે, કે તમારે રેગ્યુલર કરવાથી તમને ઇમિડિયેટ ઇફેક્ટ દેખાશે જ નહીં. એક બે મહિનામાં તમને લાગશે કે ભાઈ, આમાં કંઈ થવાનું કંઈ છે જ નહીં, બટ રોજ તમે કરતા રહેશો, કરતા રહેશો, તો એટલીસ્ટ 3, 4, 5 વર્ષે તમે જે ફીલ કરશો એ ડિફરન્ટ હશે ત્યારે તમારે.
બરાબર છે. લોકોને એવું છે કે ભાઈ, એર પોલ્યુશન વધ્યું ને આપણે માસ્ક પહેરી લીધું એટલે બધું પતી ગયું, હવે કોઈ ટેન્શન છે નહીં. એટલે ક્યાંક આ વસ્તુ માટે પણ તમે લોકોને સમજાવો કે માસ્ક શું એ કોઈ પરમેનન્ટ સોલ્યુશન છે આ વસ્તુનું કે ટેમ્પરરી સોલ્યુશન છે?
માસ્ક તો ટેમ્પરરી સોલ્યુશન છે કે તમે પહેરી લીધું, તમને નહીં થવાનું, બરાબર? એ પણ કેટલું પહેરીને રહેશો? માસ્કના પણ જે હવે તમે એકનો એક માસ્ક તમે રોજને રોજ જ પહેરતા હોય તો અલ્ટિમેટલી તો એનું એ જ છે, એમાં કંઈ તમારું પ્રોટેક્શન તમને કંઈ બહુ વધારે જાજુ મળવાનું નથી. ક્રાઉડેડ પ્લેસમાં જાઓ, બહાર જાઓ તમે, એર ક્વોલિટી ખરાબ છે તો એટ that time mask પહેરીને ફરો, that is good, but that is not a permanent solution. Air quality માટે ઓવરઓલ સરકારની સાથે સાથે આપણે પણ વ્હીકલમાં જે લોકો પોલ્યુશન થાય છે, આ છે તે ઘણા બધા ફેક્ટર્સ છે એર પોલ્યુશન થવા વધવા માટેના, તો તે બધા ફેક્ટર્સને સમજીને જેટલા ટ્રીટેબલ ફેક્ટર્સ છે, જે રિવર્સિબલ ફેક્ટર્સ છે, તેના પર આપણે વર્કઆઉટ કરીને એ ઓછા કરવાના પ્રયત્નો કરવા જોઈએ કે જેથી કરીને ઓવરઓલ સોસાયટીની હેલ્થ આપણી સારી રહી અને બધાનું આયુષ્ય સારું રહે એના માટે.
અને ખાસ કરીને ડોક્ટર, વાત કરીએ ને તો સૌથી વધારે આપણને જો ટેન્શન આપે એવી વસ્તુ છે ને તો એક ટાઈમ પર આપણું વલસાડ, કે જે એના આજુબાજુનું જે એરિયા છે, એનું જે નેચર છે, એના માટે ખાસ જાણીતું છે કે ભાઈ અહીંયાની હવા બહુ શુદ્ધ છે, નેચર બહુ સરસ છે અને આપણને એટલું નેચર સારું મળ્યું પણ છે આસપાસમાં. પણ આજે એ જ વલસાડની હવા અનહેલ્ધી પેલામાં તો આવી જ ગઈ છે ફેક્ટરમાં કે ભાઈ અનહેલ્ધી છે. ભલે હજી આપણે એટલા ડેન્જર પેલા પર નથી આવ્યા, પણ એક સ્ટેપ તો છે કે જ્યાં આપણે જાગવું તો પડશે હવે, નહીં તો આગળ જતા આપણા પ્રોબ્લેમ વધી શકે છે આપણા શરીરમાં. તો આ વલસાડની જનતાને શું મેસેજ આપશો આ ડિસ્કશનના એન્ડ પહેલા?
વલસાડની જનતાને તો એ જ સલાહ આપીશ કે તમારા ઘરની આજુબાજુ એટલીસ્ટ એક કે બે ઝાડ લગાવો તમે, અને જેટલું વધારે ગ્રીનરી હશે, જેટલી વધારે હરિયાળી હશે આપણી આજુબાજુ, તેટલું જ આપણું એર પોલ્યુશન અહીંયા ઓછું રહેશે અને આપણે હેલ્ધી લાઈફસ્ટાઈલમાં આપણે રહી શકીશું. નો ડાઉટ, અત્યારે ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન ચાલે છે, બરાબર, દેશની પ્રગતિ માટે પણ એ બધું જરૂરી જ છે, પરંતુ આપણી પ્રકૃતિને કે આપણા નેચરને પણ ડિસ્ટર્બ ના થાય અને આપણી પણ હેલ્થ સારી રહે, આપણે જે ઇનોવેશન કરીએ છીએ તે જોવા માટે ને એન્જોય કરવા માટે આપણે પણ સારી હેલ્થ રાખશું તો આપણે એન્જોય કરી શકીશું ભવિષ્યમાં.
Doctor, thank you so much આટલી સરસ માહિતી આપવા માટે. અને જે ઇન્ફોર્મેશન ખાસ કરીને છે ને, જ્યારે આવું ડિસ્કશન થતું હોય ને ત્યારે લોકોના મગજમાં જે અમુક સવાલ પોતે જાતે આમ બનાવીને બેસી ગયા હોય ને કે આને આમ નહીં ને આમ જ છે, એનું ઘણું બધું સોલ્યુશન મળી જતું હોય. એટલે આપણે ઘણું આમ ટેન્શન ઓછું થઈ જાય કે ના ના, દરેક વસ્તુનું સોલ્યુશન છે, ખાલી આપણે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. Thank you so much અમારી સાથે ચર્ચામાં જોડાવા માટે.
આપણને. Thank you, thank you so much.
Thank you.
Thank you.